ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે હજુ પણ યથાવત છે. તેની વચ્ચે હવે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. એક ચર્ચા થઈ રહી છે કે ભાઈ ગુજરાતમાં ગમે તે ઘડીએ રાજકીય ભૂકંપ સર્જાઈ શકે તેવી સ્થિતિ છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. સર, શું કહેશો, પરિસ્થિતિ છે તે દિવસે દિવસે વકરી રહી છે, રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે?
આ સ્થિતિ જ એવી હતી કે વકરે છૂટકો હતી. આનો છે ને આપણે જેમ કહીએ છીએ ને કે મોતી ભાંગું વીંધતા, મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા એને નહીં હાંધો નહીં રેણ. આ એના જેવી સ્થિતિ હતી, એટલે વકરે છૂટકો હતી. કારણ કે સ્થિતિ એટલે કે જે શબ્દ બોલાયા હતા એનું રેણ સંભવ નહોતું, અને સામે જે પીડિત કયો કે અસરગ્રસ્ત કયો કે હવે જે પડકાર કરે એ છે એ સમાજ છે, એમાં પણ સમાધાન શક્ય નહોતું. એટલે વકરવાની તો સંભાવના પૂર્ણપણે હતી, પરંતુ એ બધું જે વકરું એની પાછળ પણ ત્રણ દાયકાની દાજ છે. ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે, એક હથ્થું શાસનમાં છે. એટલે જે સત્તા વંચિત, પછી મહત્વાકાંક્ષા વંચિત, અને પછી જે લોકો અસંતુષ્ટ છે, આ બધાયનો ત્રિભેટો ભેગો થયો છે અને દોડવું તું ને ઢાળ મળ્યું, એમાં આ મુદ્દો જડી ગયો. એટલે ઓર વકરવાની સંભાવના હતી. મેં ગઈકાલે જ અમે લોકોએ બ્રેકિંગ ન્યૂઝ કર્યા હતા કે ભાઈ કદાચિત આ સીટમાંથી રૂપાલા જે છે એ વિડ્રો કરે, એને કંઈ સીટમાં એટલે ટિકિટ પાછી ખેંચી લે અને પક્ષ એને તગેડી મૂકે ને એવું તો ના કરે, કારણ કે એની હસ્તી પર કંઈ કમ નથી. પરંતુ હવે થઈ ગયું, થાતા થઈ ગયું, મોટા માણસની મોટી ભૂલ થાય, એ મોટી ભૂલ જે થઈ ગઈ છે એટલે ભારતીય જનતા પાર્ટી આ ડેમેજ કંટ્રોલ એટલા માટે, કારણ કે હવે આ રાષ્ટ્રવ્યાપી બને એવી સંભાવના છે, એટલે આ નહીતર તો ગઈકાલે આપણે બે દિવસ પહેલા ગોંડલમાં થયું ને આપણે બધું જાણીએ છીએ, પ્રેસ આઉટ થયું છે એ.
હમ
પરંતુ સ્થિતિ શું થઈ, જ્યારથી કરણી સેનાએ આમાં ઝુકાવ્યું અને એમાંય ડૉક્ટર રાજ શેખાવત એણે રાજીનામું આપ્યું, રાજીનામું આપ્યું એમાં એણે બે વાત કરી. આ ક્ષત્રિય અસ્મિતાની વાત તો કરી જ કરી અત્યારની, પરંતુ એણે બીજી પણ એક વાત કરી કે તમે જુઓ, ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને હાંસિયામાં ધકેલી રહી છે, આ અવગણના પણ સંભવ સહન કરી શકાય એવી નથી.
હમ
ગુજરાતમાં સિત્તેર લાખ જેટલા ક્ષત્રિય સમાજની વસ્તી છે અને સમૂચા દેશમાં સત્તર ટકા કુલ જે મતદારો છે એના સત અઠ્ઠાણું લાખ અઠ્ઠાણું કરોડ મતદારો છે.
હમ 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 હમ
મતદારો કહું છું, સંખ્યા એકસો ચાલીસ છે આપણા દેશની કુલ સંખ્યા, મતદારો અઠ્ઠાણું કરોડ છે, એમાં સત્તર ટકા એટલે એટલે બાવીસ કરોડ જેટલા ક્ષત્રિય અને રજપૂત સમાજના લોકો છે.
તો હવે <clears throat> રાજ શેખાવતે એમ કીધું કે આ લોકો એટલે ક્ષત્રિય સમાજની સંપૂર્ણપણે અવગણના. હવે અવગણના કરવી તો હવે એમ કે મેં જે ભારતીય જનતા પાર્ટીમાં શપથ ગ્રહણ કરીને લીધું હતું સભ્યપદ, હું બધા જ રાજીનામા આપીને ગઈકાલે એણે એનાઉન્સમેન્ટ કર્યું. હવે એનાથી આગળ શું થવાનું છે? કારણ કે કરણી સેનાએ ઝુકાવ્યું એટલે આ જે અત્યાર સુધી મુદ્દો રાજકોટ અને ગુજરાત પૂરતો અને સૌરાષ્ટ્ર પૂરતો હતો, હવે એ પડોશી રાજ્ય એટલે કે રાજસ્થાનમાં આગ લગાડે, કારણ કે કરણી સેનાનું ન્યા બહુ મોટું પ્રભુત્વ છે.
હમ
અને આપણે અહીંયા જેમ બધા અનેક લેવા કડવા પાટીદાર કહેવાય છે ને એ સંગઠન છે, એવું ત્યાં કરણી સેનાનું છે.
હમ
એટલે હવે ત્યાં પણ પ્રોબ્લેમ રાજસ્થાનમાં શરૂ થાય એમ છે અને બીજું પછી દિલ્હી પહોંચે એમ છે. અમસ્તુ પણ આખે આખો વાવટો દિલ્હી તો ગયો જ છે, કારણ કે આ ક્ષત્રિય સમાજનું જે અપમાન થયું છે એ મોટા પાયે નુકસાન કરે એમ છે. કારણ કે અડધો પડધો ક્ષત્રિય સમાજ અત્યારે જેટલા મેં તમને કીધું કે ગુજરાતમાં સિત્તેર લાખ ક્ષત્રિય સમાજ છે, એના સાઠ ટકા તો ભારતીય જનતા પાર્ટીની સાથે છે, સાઠ ટકા જેવું, એટલે રેર ઓફ the rare કેસમાં જે છે ઓપોઝિશનમાં છે.
હમ
તો એવું નથી કે ભાજપની હારે ક્ષત્રિય સમાજને વેર હોય, પરંતુ આ બોલવાથી સાઠ ટકા સમાજે જેને સમર્પિતતા જેમ રજવાડા આપી દીધા એમ સાઠ ટકા લોકોએ પોતાની બધી જ મહત્વાકાંક્ષાઓને પણ એક કોરાણે મૂકીને એણે કીધું કે ભાઈ ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ.
હમ
હવે તેમ છતાં આવું થઈ ગયું એટલે આખે આખો માચડો દિલ્હી પહોંચ્યો છે. મને બોમ્બે, દિલ્હી, ગાંધીનગર, અમદાવાદ અને રાજકોટ, હું તમને બ્લો બાય બ્લો કહી શકું, એવા બધા સિક્વન્સ આખી કહી શકું કે રૂપાલાજી મોટા ભાગે રૂપાલાજીને બદલે છૂટકો, એટલે કે હવે એ સ્વયં એવું કહેશે બદલવા, એટલે કે વિડ્રો કરે પોતાની જાતને.
હમ હમ
એનું કારણ એ છે કે ઢાલ બનવું જ પડે એમ છે, અન્યથા અત્યારે જે ચારે કોર આ વાતાવરણ સળગ્યું છે એમાં ભારતીય જનતા પાર્ટીનું શિસ્ત અને શાખ એ બંને ભસ્મીભૂત થઈ જાય એમ છે.
હમ હમ
એટલે સ્થિતિ એટલી હદે કથળી, કારણ કે મેં આપણે ભૂતકાળમાં ચર્ચા કરી ગયા છે કે ક્ષત્રિય સમાજના દિગ્દિગંત નેતાઓ જે આજની તારીખે છે એ કોરાણે છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાથી માંડીને બધાય, પ્રદીપસિંહ જાડેજા ગણો, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ગણો, રાજેન્દ્ર રાણા ગણો, પ્રદીપસિંહ વાઘેલા ગણો, આવા બધા જ લોકો તો અત્યારે કોરાણે છે. આમ જુઓ તો પક્ષના સંગઠનમાં ઠીક છે, એને માનસિક સમજ્યા આવે, પરંતુ સત્તાના કેન્દ્રમાં એ લોકો નથી.
હમ હમ હમ
અને બધું જ સળગું શું કામ, બધું જ ચાલતું હતું. આ આ મેં કીધું ને પરસોત્તમભાઈ રૂપાલાએ તો એને સ્ટેજ આપી દીધું આમ જુઓ તો, અન્યથા પણ ભારેલો અગ્નિ તો હતો જ હતો. એ ભયંકર પ્રજ્વલિત શું કામ થયો?
હમ
કોંગ્રેસમાંથી આવેલા પાંચે પાંચ લોકોને પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી દીધી એટલે આ ભયંકર રીતે સળગ્યું. કારણ કે ભાજપને સમર્પિત લોકોનું કહેવાનું શું હતું કે ભાઈ તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી ને.
હમ
આ રીતે તમે કઈ રીતે એને ટિકિટ આપી શકો? હું હંમેશા કહેતો ફરું છું કે કૂતરાને બિસ્કિટ નાખવી એમાં આ લોકસભાની ટિકિટ વેચતા ફરો એટલે શું? એ કઈ રીતે ચાલે? આ લોકસભાની ટિકિટ છે, આ કોઈ સિનેમાની નથી, થિયેટરની નથી, કોઈ હોલની નથી, નાટકની નથી, આ લોકસભાની ટિકિટ છે. આ કઈ મજાકથી કઈ આ તમે લોકતંત્રની વાત જે કરો છો, પણ ચૂંટણી નામનું જે મિકેનિઝમ છે એને ભારતીય જનતા પાર્ટી આ વખતે તો મજાક બનાવ્યું છે એમ કહો તો ચાલે. અને એટલે જ એની સામે ભયંકર રોષ અંતરથી જ ઉઠ્યો છે, વિપક્ષથી નહીં. ભારતીય જનતા પાર્ટીને અત્યારે મુશ્કેલીમાં મૂકવા માટે તેને મિત્રો જ કાફી છે અને શત્રુની જરૂર નથી.
પરેશ ધાનાણીએ એવું ટ્વીટ કર્યું છે કે ભાઈ રાજકોટથી બિસ્તરા પોટલા ભરીને હવે તૈયારીમાં છે, એવું પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે.
પરેશભાઈ ધાનાણીએ ટ્વીટ કર્યું હોય તો પણ એની અગાઉ અમને પણ એવા અંદેશા મળી ગયા હતા, એટલે કે મીડિયા થ્રુ બધા દિલ્હીમાં મોરચો પહોંચ્યો છે આખો મુદ્દો.
હમ
અને મેં આપને પહેલાં કીધું તેમ કે આ મુદ્દો હવે કેવળ રાજકોટ, સૌરાષ્ટ્ર, કચ્છ કે ગુજરાત પૂરતો નહીં, પરંતુ હવે રાષ્ટ્રવ્યાપી થવા જઈ રહ્યો છે.
હમ
એટલે ડેમેજ કંટ્રોલની પરાકાષ્ઠા તો એવી છે કે કોઈ આની જગ્યાએ જો પરસોત્તમભાઈ રૂપાલાની જગ્યાએ અગર બીજો કોઈ પણ હોત સેકન્ડ કેડરના વ્યક્તિ, તો ઓન the spot એને કાયદેસર રદ જ કરવામાં આવી હોત ટિકિટ પક્ષ દ્વારા.
હમ હમ
પરંતુ પરષોત્તમ રૂપાલા છે એ પણ તમે જાણી, આપણે બધા જ એને જાણીએ છીએ. આમ તો આ એક મિસ્ટેક થઈ અને જો વાત કરો તો એનામાં બાકી કંઈ ખામી છે નહીં નેતૃત્વને લાગે વળગે ત્યાં સુધી.
હમ
અને આ જ પરષોત્તમ રૂપાલા છે જેણે અનેક ડાયરાઓમાંથી માંડીને ક્ષત્રિય સમાજના સંમેલનોમાં પણ શોભા વધારી જ છે પોતાની વાકછટાથી.
હમ
પણ હવે જે ભૂલ થઈ ગઈ છે એટલે ટૂંકમાં એવડું મોટું હસ્તી છે એટલે હવે શું કરશે? અમારી પાસે પણ એવા ન્યૂઝ છે કે આ ત્રણ અને ચાર તારીખે પરસોત્તમભાઈ રૂપાલાને અમદાવાદ હેડક્વાર્ટર્સ એટલે કમલમમાં બોલાવ્યા છે. ત્યાં સંભવ છે કે વિડીયો રેકોર્ડિંગથી કે વિડીયો ઓલાથી, હા કોન્ફરન્સથી એની જોડે વાત કરવામાં આવે.
કોન્ફરન્સથી.
હાઈકમાન્ડ એટલે કે અમિત શાહ હોય કે નરેન્દ્ર મોદી હોય, જે હોય તે એ વાત કરવામાં આવે.
હમ હમ હમ
અને અને એમાં પરસોત્તમભાઈ રૂપાલા સામેથી એમ કહેશે કે પક્ષને જો આટલું મોટું મારે કારણે નુકસાન થવાનું હોય તો બેટર છે કે હું મારી ઉમેદવારી પાછી ખેંચી લઉં. અને એમાં કંઈ ખોટું નથી, એ એક મોટું પગલું ગણાશે. ભારત આપણે ભૂકંપ શબ્દ વાપરીએ છીએ, પણ ભારતીય જનતા પાર્ટી માટે એ ભૂકંપ ભી અચ્છા હોગા જો થાય તો.
હમ શું લાગે છે સર, આમ જોઈએ તો રાજકોટ બેઠક એક તરફી વાતાવરણ હતું, પરંતુ સ્થિતિ વચ્ચે પરેશ ધાનાણી લઈને ચર્ચા થતી ત્યારે એવું લાગતું હતું કે ભાઈ પરેશ ધાનાણી અને પરષોત્તમ રૂપાલા બે હજાર બે બાદ ફરી ટકરાશે અને ભારે બંને વચ્ચે ટક્કર થશે એવું લાગતું હતું, પરંતુ સમીકરણો સતત બદલી રહ્યા છે. કદાચ જો તમે કીધું એ રીતે જો બદલવામાં આ બેઠક પર ઉમેદવાર, તો સ્થિતિ શું લાગે છે તમને? ને કોંગ્રેસના પણ જે વાતાવરણ છે બદલી શકે?
અત્યારે બે નામ આવે છે. પહેલાં આપણે જાણતા હતા કે વચ્ચે એક નામ એવું હતું વિક્રમ સોરાણી, જેને ઇન્દ્રનીલ રાજગુરુ એને સપોર્ટ કરતા હતા, એનું જ આ પાત્ર છે એમ કહો તો ચાલે.
હા. હમ
અને ઇમિડિયેટલી આપણે બધાએ સમાચારો મીડિયામાં જોયા કે એ અહીંથી ફટાફટ ઉપડીને અમદાવાદ ગયા હતા કે હું કોંગ્રેસમાં જોડાઈ રહ્યો છું, અને એ પણ બ્રેકિંગ ન્યૂઝ જેવું આવ્યું હતું. જો કે એને એટલું લાયક નહોતું બ્રેકિંગ કરાવવાના લાયક, તેમ છતાં કે એ ચાઈ ચાઈને એટલે કે બુદ્ધિપૂર્વક કરવામાં આવ્યું હતું કે હું કોંગ્રેસમાં જોડાઉં છું, અર્થાત એ કોંગ્રેસમાં જોડાત અને ટિકિટ લઈને આવત, પરંતુ એ મેળ પડ્યો નથી.
હમ
શું કામ નથી પડ્યો?
હમ
પરસોત્તમ રૂપાલાનું પ્રકરણ જે ચાલ્યું ત્યાર પછી આ બેઠક ઉપર કોને નીમવા એમાં પક્ષ પણ હવે બુદ્ધિપૂર્વક વિચાર કરી રહી છે.
હમ
એટલે આપણે એમ માનીએ છીએ કોકડું ગૂંથવાનું, કોકડું ગૂંથવાનું નથી, બુદ્ધિપૂર્વકનું ઉકેલવાની કોશિશ કરે છે.
હમ
જો પરસોત્તમ રૂપાલા અહીંયા ન રહે ધારો કે, અને એના જગ્યાએ કોઈ પણ એક કડવા પાટીદારને આપવી જ પડે ટિકિટ, સ્વાભાવિક છે, મોટા ભાગે એમ જ થશે, તો કડવા પાટીદાર પરસોત્તમ રૂપાલા જેવું દિવ્ય એટલે દૈદીપ્યમાન તો વ્યક્તિત્વ હોવાનું નથી, આપણે બધા જાણીએ છીએ, જે કોઈ હોય તે.
હમ
તો એ સંજોગોમાં પરેશ ધાનાણી, જેણે ગઈકાલે પાછું પહેલાં ના પાડી હતી, હવે ગઈકાલે એણે પાછી કીધું કે હું ધણધણાટી કરવા તૈયાર છું.
હમ
તો એનું ગુજરાતી એ છે કે તો કોંગ્રેસ પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારી શકે, અને એને ઉતારવાથી શું થાય કે જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો અસંતુષ્ટ જૂથ બહુ મોટું છે. મેં પહેલાં શરૂઆતમાં કીધું એમ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે, પરંતુ વર્તમાન જે શાસનનો તબક્કો છે એમાં અહીંના ભારતીય જનતા પાર્ટીના સક્ષમ કાર્યકરો જેને જાત ઘસી નાખી એ લોકો પણ કોરાણે છે, અને એની અત્યારે એવી કોઈ ક્ષમતા નથી કે પક્ષની અમે બગાવત કરી શકે, પરંતુ આ તો મોકો મળી ગયો છે.
હમ હમ હમ
મોકો કેવું, કેરમની આપણે રમતા હોઈએ તો કુકરી હું અહીંથી અહીંયા મારું અને અહીંયા લાગે, એ રીતે આ અત્યારે મોકો મળી ગયો છે કે કોંગ્રેસનો જય જયકાર છે એમાં ભાજપનો હાર થઈ જશે.
હમ હમ
એટલે સ્થિતિ એ છે કે ભારતીય જનતા પાર્ટી હવે કોને, ધારો કે જો ભાઈ રૂપાલાને બદલાવવામાં આવે તો ભાજપ કોને ટિકિટ આપે છે એના પછી કોંગ્રેસ નક્કી કરશે કે કોને ટિકિટ આપવી. માની લો કે કડવા પાટી, મોટા ભાગે તો કડવા પાટીદારને જ ભારતીય જનતા પાર્ટી આપશે, પરંતુ બે ઘડી માની લઈએ કે એ ન આપે તો બે નામ અત્યારે મારા અમને પણ અમારા સોર્સ દ્વારા કોંગ્રેસને મળ્યા છે, યા તો પરેશ ધાનાણી નંબર વન, યા તો ટુ ડોક્ટર હેમાંગ વસાવડા.
હમ એવું કહી શકાય સર કે જો આ કોંગ્રેસે કદાચ અત્યાર સુધી ઉમેદવાર નથી ઉતાર્યા, કદાચ કોંગ્રેસ માટે હિતકારક રહ્યું, કારણ કે જો આવી સ્થિતિ સર્જાય તો કોંગ્રેસે પણ ઉમેદવાર બદલવા પડ્યા હોત.
બિલકુલ સાહેબ, આજથી મહિના બે મહિના પહેલા, દોઢ મહિના પહેલાં જ્યારે તમામ ડિબેટના લોકમાં આપણે ચર્ચા કરતા હતા ત્યારે એવું હતું કે એક પક્ષીય છે, કોંગ્રેસને ઉમેદવાર મળતા નથી. આજની તારીખે લોકસભાની અહીંયા ટોટલ છવ્વીસ બેઠક એમાં સાત ઉમેદવાર હજી કોંગ્રેસે જાહેર નથી કર્યા આજની તારીખે.
હમ
તો હવે એ બાજી પલટાઈ ગઈ છે. પહેલાં એમ કહેવાતું હતું કે એને ઉમેદવાર મળતા નથી, હવે હવે એ ચેન્જ થઈ ગઈ બાજી આખી.
હમ
જ્યાં પણ એણે ઉમેદવાર મૂક્યા છે એ પણ ખાનખાના મૂક્યા છે.
હમ
તમારી જાણ ખાતર આ વખતે પહેલી વખત શક્તિસિંહે શક્તિ પ્રદર્શનની બુદ્ધિ પ્રદર્શન તો કર્યું જ છે સારું, કે જે જે ઉમેદવારો મૂક્યા છે એ એવા મૂક્યા છે કે સામેવાળાને ભારે તો પડી જાય, પણ એમાં શરત લાગુ હતી અગાઉ. શરત લાગુ શું હતી કે જો એન્ટી ઇન્કમ્બન્સી જેવું પરિબળ આ જાગૃત થાય તો, ત્યારે એવું નહોતું એટલે એમ લાગતું કે ઠીક છે, હારી જાય તો ખોલ, પણ લડત તો આપશું.
હમ
હવે આખી સ્થિતિ પલટાઈ ગઈ છે. એટલે હવે જે સાત ઉમેદવારોની ટિકિટ હજી નથી આપી એમાં બુદ્ધિપૂર્વકનું મનોમંથન આ લોકો કરી રહ્યા છે કે કોણ ઉતરે પાનું એને આગળ અમારે એવા માણસોને ઉતારવા.
હમ હમ
એટલે રાજકોટમાં એક કોકડું ગૂંથવાનું છે એવું નથી. એવી રીતે હું તમને કહું છું કે ત્યાં આ જે સાતે સાત બેઠક છે એમાં પણ બુદ્ધિપૂર્વકના લોકો જ્ઞાતિ જાતિના સમીકરણને સાથે રાખીને અને એવી રીતે ઉતારશે કે એમાં અંદરો અંદર જેમ અત્યારે ભાજપમાં થયું છે એવો ઉહાપો ન થાય તો ઘણું બેનિફિટ મળે એમ છે.
હમ
કારણ એવું છે, તમે જુઓ એક બે બાકીના સંકેતો પણ બહુ જાણવા જેવા છે.
હમ
પાટણમાં ચંદનસિંહ ઠાકોરની સભામાં પાટીદાર નેતાઓ બધા ઉપસ્થિત રહ્યા અને એણે કસમ ખાધી માતાજીની કે ભારતીય જનતા પાર્ટીને હરાવો, આપણને જે અન્યાય અનામત આંદોલન વખતનો થયો છે એમાં હજી ન્યાય નથી મળ્યો.
હમ
ટૂંકમાં એ ભૂત પાછું ઊભું થયું, રાઈટ?
હમ
શું કામ? મોકા મોકો રાય મોકો જોઈ લીધો કે અત્યારે સ્થિતિ આખી પલટી ગઈ, ભારતીય જનતા પાર્ટી આક્રમણને બદલે સંરક્ષણમાં આવી ગઈ. એટલે ત્યાં પણ એક આ પ્રકારનું પાટીદારનું થયું છે અને એણે વાત કરી છે જ્યાં જ્યાં પાટીદાર રહે છે ત્યાં કોંગ્રેસ ભાજપને હરાવો એમ. બીજું, જામનગરમાં જેપી મારવિયાને કોંગ્રેસે ટિકિટ આપી એટલે નરેશ પટેલ ખોડલધામના જે અગ્રણી છે એણે એ તેઓ શ્રી પાછા પ્રગટ્યા.
હમ
અમસ્તુ ચૂંટણી ટાણે એને આમ ચમકવાની ટેવ છે, તો પાછા પ્રગટ્યા અને એણે કીધું કે અમે કોંગ્રેસનો આભાર માનીએ છીએ કે એણે આ અમારી પાટીદારોને લેવા પાટીદારની ટિકિટ આપી.
હમ
હવે એ સંશય એટલા માટે જન્મે છે કે કોંગ્રેસે એક ટિકિટ આપીને તમે એનો આભાર માની લીધો, ભારતીય જનતા પાર્ટીએ તો ત્રણ ટિકિટ આપી છે લોકસભાની, બે લેવા એક કડવા, રાજકોટમાં કડવા ભલે, અને બે લેવા ભાઈ અમરેલી અને અહીંયા પોરબંદર મનસુખ માંડવિયા અને ભાઈ ભરત સુતરિયા.
હમ હમ
તો એનો આભાર તો એણે માન્યો નથી.
હમ
એ બાબત એ સૂચવે છે કે કોંગ્રેસ પ્રત્યે એનું કૂણું વલણ છે.
હમ હમ
આ વાતની મજા એ છે. અને પાટીદારોની અવગણના અથવા તો પાટીદાર ધારો કે એક થઈ જાય તો ભારતીય જનતા પાર્ટીનું ધોળું થતા વાર ન લાગે.
હમ
એટલે આ બે સંકેત અત્યંત ભયંકર છે. આ બધું જ ભેગું થઈ અને દિલ્હીમાં પહોંચ્યું છે. એટલે આપણે અત્યારે ચર્ચા કરવા જઈ રહ્યા છે તે કે ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે ભૂકંપ આવે એના કરતાં બેટર છે કે આફ્ટર શોક આવે એના કરતાં એડવાન્સમાં જ આપણે આને હળવાશથી લઈ લઈએ, એટલે એટલે કદાચિત એને બદલાવવામાં આવે તો નવાઈ નહીં.
હમ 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 ખૂબ ખૂબ આભાર સર, આટલી વ્યસ્તતા વચ્ચે અમારી સાથે જોડાયા. તો આ તો જગદીશ મહેતા સર હતા, જે રીતે તેમણે વાત કરી કે ગુજરાતના રાજકારણમાં ગમે તે ઘડીએ ગમે તેવો ભૂકંપ આવી શકે છે. તો જોવું રહ્યું કે આગામી સમયમાં રાજકીય ભૂકંપ કેવો આવે છે અને ક્યાં આવે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaatgujarati પર.